છેલ્લો હથોડો. હા, સાચું સાંભળ્યું તમે, પણ હું આ હથોડાની વાત નથી કરતી. હું વાત કરી રહી છું TET one માટેનો છેલ્લો હથોડો. કેમ કે ટેટ વનની એક્ઝામ છે નજીક જ છે, તો જ્ઞાન લાઈવ એકેડેમી તમારા માટે લઈ આવી રહ્યું છે ટેટ વનનો લાઈવ વર્કશોપ, જેનું નામ છે છેલ્લો હથોડો, એટલે કે ટેટ વનનું બ્રહ્માસ્ત્ર લાઈવ વર્કશોપ, જેમાં જે લોકોએ ટેટ વનમાં ફોર્મ ભરેલા છે અને હમણાં જ એક્ઝામ છે એના માટે એક મહિનાની અંદર તમારે શું કવર કરવું એ આ લાઈવ વર્કશોપમાં શીખવવામાં આવશે. ટૂંકમાં ટેટ વનનો જે કાંઈ પણ સિલેબસ છે એ પ્રમાણેના લેક્ચર્સ, લાઈવ મોક ટેસ્ટ એ બધું છે તમને આ વર્કશોપમાં મળી જશે અને ફક્ત ને ફક્ત ચૌદસો ને નવ્વાણું રૂપિયા. અને જો તમારે બુક સાથે લેવો હોય આ કોર્સ, આ વર્કશોપ, તો એની પ્રાઇસ છે થોડીક વધારે છે. બાકી ચૌદસો ને નવ્વાણુંમાં એક મહિના માટેનો આ વર્કશોપ છે, એમાં તમે જોઈન થઈ શકો છો. પણ ઓલરેડી જે લોકોએ ટેટ વનના બેચ છે એ પરચેસ કરેલો છે એ લોકો માટે આ વર્કશોપ છે તદ્દન ફ્રી રહેશે. તો આ વર્કશોપમાં જોડાવા માટે આજે જ કોન્ટેક્ટ કરો અથવા તો જ્ઞાન લાઈવ એકેડેમીની એપ્લિકેશન ડાઉનલોડ કરો અથવા નીચે આપેલા કોન્ટેક્ટ નંબર પર કોન્ટેક્ટ કરીને પણ તમે આ લાઈવ વર્કશોપમાં જોડાઈ શકો છો. તો આજે જ આ વર્કશોપમાં જોડાઓ ને તમારી ટેટ વનની જે લાસ્ટ ટાઈમની તૈયારી છે એને વધારે અસરકારક બનાવો. Thank you.